એવી કઈ બુક છે જે માણસ દરરોજ ખોલે છે? સાચો જવાબ છે મિત્રો, ફેસબુક. નાનકડી છોકરી સાત છાડલા પહેરે. સાચો જવાબ છે મિત્રો, ડુંગળી. હાલે છે પણ જીવ નથી, ચાલે છે પણ પગ નથી, બેઠક છે પણ બાજઠ નથી, ખવાય છે પણ ખૂટતો નથી. સાચો જવાબ છે મિત્રો, હિંચકો. એક ઝાડમાં 30 ડાળી, અડધી સફેદ અને અડધી કાળી. સાચો જવાબ છે મિત્રો, મહિનાના દિવસ અને રાત. એવી કઈ રાણી છે જે ઘરે ઘરે માગતી ફરે છે? સાચો જવાબ છે મિત્રો, ઉઘરાણી.